નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. બીલીમોરા પાણી પુરવઠા કૌભાંડને લઈને રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે. સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર દ્વારા નવસારી જિલ્લામાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તેમજ આજ રોજ નવસારીના સર્કિટ હાઉસ ખાતે આખા ગુજરાતભરમાંથી ચાલીસ અધિકારીઓની નિમણૂક કરી એક તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી છે અને જે આજે સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચી હતી અને મિટિંગોના દોર શરૂ કરી દેવામાં આવ્યા છે. વાત તો ત્યાં સુધી મળી છે કે આ ટીમ જે ખરી એ બીલીમોરા સહિતના નવસારી જિલ્લાની અંદર પાસ કરવામાં આવેલા તમામ કામોની ચકાસણી કરશે. ચકાસણી કર્યા બાદ જ તપાસ સમિતિ પોતાનો રિપોર્ટ સીધા મંત્રીને, જી હા, સીધા મંત્રીને રજૂ કરશે કે ભાઈ કઈ જગ્યાએ ગેરરીતિ વપરાય છે. અને જે નેવું કામોની વાતો ચાલી રહી છે કે નેવું કામોનું કૌભાંડ તો પકડી લેવામાં આવ્યું છે, પણ તે સિવાયના કેટલાક એવા કામો છે કે જેની અંદર આ પ્રમાણેની ગેરરીતિ આચરવામાં આવી છે. કારણ કે લગભગ જો વાત કરીએ તો નવસારી જિલ્લાની અંદર બસો સાત જેટલા ગામો છે. બસો સાત જેટલા ગામોમાંથી નેવું ગામોની અંદર તો ઓલરેડી આ લોકો ગેરરીતિ વાપરી ચૂક્યા છે. તો જોવાનું એ જ છે કે બાકીના કામોમાં હવે કેટલો કૌભાંડ ફૂટે છે. સાથે જ જો વાત કરીએ તો પાણી પુરવઠાના કૌભાંડને લઈને ગુજરાત સરકાર એક્શન મોડમાં જ્યારે આવી ગઈ છે તો ત્યારે નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ પણ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે દિવસથી કરવામાં આવી છે. પરમ દિવસે દસ જેટલા અધિકારી સહિત કોન્ટ્રાક્ટરોને પકડવામાં આવ્યા હતા, તો સાથે જ ત્રણને ગઈકાલે પકડી લેવામાં આવ્યા છે. એમ કુલ ચૌદ આરોપી વિરુદ્ધમાં જે નોંધાયેલી એફઆઈઆર હતી એમાંથી તેર આરોપી ઝડપી લેવામાં આવ્યા છે. એક આરોપી હજુ પણ તપાસ સમિતિની પકડથી બહાર છે. તો સાથે જ વાત કરીએ તો આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે. આ તમામ આરોપીઓ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગર ખોટા બિલો મૂકીને ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. તમામ સરકારી અધિકારીઓને નવ કરોડથી પણ વધુની ઉચાપત કરી હોવાની ફરિયાદ થઈ છે અને જે અંગે સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થતાં સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે એમની ધરપકડ પણ કરી લીધી છે. સાથે જ રાજકોટના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર કોમલ અડાલજા નવસારી આવી પહોંચ્યા છે અને એમના તપાસનો દોર મિટિંગની સાથે શરૂ થઈ ચૂક્યો છે. હજુ વધુ વાત કરીએ તો પાણી પુરવઠાના અંદર કરોડો રૂપિયાના કૌભાંડ થયા હોવાની વાતો જ્યારે સરકારી બાબુઓના કાને પડતા સરકારી બાબુઓ પણ હવે થોડા સજાગ થઈ ગયા છે અને પોતે આમ તેમ કરી અને ફાઇલો સીધી કરવાની પ્રોસેસ પણ હાથ ધરી રહ્યા છે. એટલું જ નહીં પણ આ ફરિયાદની અંદર કાર્યપાલક ઇજનેર દ્વારા પોતે આ ફરિયાદી તરીકે ફરિયાદ નોંધવામાં આવી છે, જેના આધારે આરોપીઓમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર સહિત ત્રણ મહિલાઓ મળી અને તેર જણની તો અત્યાર સુધી ધરપકડ થઈ ચૂકી છે. આ તમામની વિરુદ્ધમાં ચારસો છ, ચારસો નવ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, એકસો વીસ બી, બસો એક અને ભ્રષ્ટાચાર અધિનિયમ તેર બી મુજબનો ગુનો નોંધાઈ ચૂક્યો છે.
ખોટા બિલો, ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી હોવાની પણ વાતો થઈ રહી છે. ઇન્ક્વાયરી દરમિયાન તકલીફ થાય તો આ કામના આરોપીઓની અંદર દલપત પટેલ, શિલ્પા રાજ, પાયલ બંસલ, કિરણ પટેલ, રાજેશ કુમાર ઝા, જેપી પરમાર અને આરજી પટેલ કે જેઓ જાહેર રાજ્ય સેવક છે, સરકારી રેકોર્ડ સાચવવાની જવાબદારી તેઓની હોવા છતાં સરકારી નાણાં વિકાસના કામમાં વાપરવાના બદલે ખોટા બિલો બનાવી તથા સરકારી ધારાધોરણ મુજબ ટેન્ડરિંગ બહાર ના પાડી એની પ્રક્રિયા ખોટી કરી અને ઉચાપત કરી હોવાની ફરિયાદો પણ નોંધવામાં પામી છે. તેમજ એક્શન પ્લાન બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રિજ્યુનેશન ટ્રાઇબલ કાર્યક્રમ હેઠળ મંજૂર થયેલ સાત પોઈન્ટ સોળ કરોડની જોગવાઈ સામે મંજૂર થયેલ જોગવાઈ ઉપરવટ જઈ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના ઈઆરપી તથા એફએએસ સોફ્ટવેરનો દુરુપયોગ કરી કોઈપણ પ્રકારની મંજૂરી વગર બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ખોટી ચૂકવણી કરી તો મોટા પ્રમાણમાં સરકારી નાણાંની ઉચાપત પણ થયેલ છે. સાથે જ સત્તાનો દુરુપયોગ કરી બોર્ડને અંદાજિત એક પોઈન્ટ પચીસ કરોડથી વધુનું નુકસાન પહોંચાડ્યું છે, જેથી તમામ આરોપીઓ ભેગા મળી કુલ રૂપિયા બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ જેટલી રકમનું સરકારી નાણું સરકારને નુકસાન કરી અને સગે વગે કરી ગયા છે. સાથે જ જો વાત કરીએ તો ગઈકાલે આપવામાં આવેલ કોંગ્રેસના આવેદનપત્રની અંદર જે ચેતન પટેલનું નામ ઉમેરવામાં આવ્યું હતું અને કહેવાય રહ્યું છે કે ચેતન પટેલ જે ખરા એ ભાજપના જ એક સભ્ય છે અને એમની પણ ધરપકડ ગઈકાલે જ કરી લેવામાં આવી છે. તો ચૌદ આરોપીમાંથી માત્ર એક આરોપી ફરાર છે. પણ જોવાનું એ છે કે આ બાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડથી વધુ જે પ્રમાણે congress આરોપ લગાવી રહી છે કે ભાઈ પચાસથી સાઠ કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, તો હવે જોવાનું એ રહ્યું કે આ વાત કેટલી સાચી. તો હાલ તો ગાંધીનગર તેમજ આખા ગુજરાતમાંથી આવેલા અધિકારીઓ જે ખરા એ ઓલરેડી સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચ્યા છે અને હવે ચાર દિવસ એમનો ધામો માત્ર ને માત્ર navsari જિલ્લામાં રહેવાનો છે. ચાર દિવસ બાદ જ એ લોકો કોઈપણ પ્રકારની માહિતી પ્રેસ મીડિયાને આપશે, તો ત્યાં સુધી નિહાળતા રહો આવા જ અવનવા સમાચારો માટે navsari live અને ઝટપટ ન્યૂઝ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।